હેલો દોસ્તો, નમસ્તે. તો અમે આજે દાલ બાટીનો પ્રોગ્રામ બનાવ્યો છે. અમે ત્રણ જણા આવી ગયા છીએ અને બીજા માણસો હજી સુધી આવ્યા નથી, તેમની રાહ જોઈ રહ્યા છીએ. એક આવ્યો છે મોણો, પણ હતાયરો છે. તમને બતાવું કે હતાનો છે. કેમ હતાવ તો પાછળ કે પેલો તું કોઈ લાયક ના લાયક હે? બધી વસ્તુ લાયક નહીં લાય એમ કે પેલો તું શું લાવ્યું? બંધ ના થાય એમ એમ થોડો બંધ થતો હશે કોઈ. ગેસનો બાટલો લાવ્યો છે અને લાઈ શાકભાજી દાળ બનાવવા માટે. અમને બતાવ્યું, આમાં ડુંગળી છે, આમાં દાળ છે. હજી બાટા તો હજી બનાય જ નહીં. તો બતાવે છે ને હે ભાઈ, બખોડો થવાના બીજા માણસો છે હજી આયા નહીં કે બીજા માણસો હજી આયા નહીં, આવી રહ્યા છે. તમને બતાવશે, તમે મારા વિડીયો બના રહે. અમે દાલ બટે ખાશું ત્યાં સુધી તમને બતાવશું, રેસીપી પણ બતાવશું. બન્યા રહેજો અમારા વ્લોગમાં. અમારા માણસો શાકભાજી તોવા જ્યાં છે, તમને બતાવું કે તમને બધું બતાવો તો થોડું ખારું. આ આપા શું ધોવે છે?
કાળો એનો પડતો ને જતો રે. ઓય આળો એનો.
આમ કા ડુંગળી ધોવાનું ચાલુ છે, આમ કા મરચાં ધોવાનું ચાલુ છે અને આમ કા ટમાટર ધોવાનું ચાલુ છે.
ટમાટર
તો ચકલે ચાર ચાર ચકલે બધું ધોવાનું ચાલુ છે. આ રહી પાણીની કુંડી. અમારે શાકભાજી કાપવાનું મશીન ચાલુ થઈ ગયું છે. તમને બતાવો મારું મશીન. શું ભાઈ કટિંગ કરો છો?
મરસા.
મરસો?
હુક.
હા, હુક્કો લીલા લાગે છે મન તો.
દેખાવ બધું લગતા.
એવું એમ. ટમાટરનું કટિંગ થઈ ગયું છે, ડુંગળીનું કટિંગ થઈ ગયું છે અને મરચાંનું કટિંગ ચાલુ છે. ભાઈ મોટો કેમ હતાડો છો? અમારા રહોડીયો કારીગર આવી ગયા છે, પણ હું તો દાલને ઉકળણ કરવા મૂકી દીધી છે. દાળ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તમને બતાવી દઉં, દાલનો સામાન ચાલુ થઈ ગયો છે.
તો મિત્રો, બાટા પણ તૈયાર જ છે અને દાલ પણ તૈયાર છે. બધા જમવા બેસી ગયા છે. તમને કીધું હતું કે અમે લાસ્ટ સુધી બતાવશું, એટલે લાસ્ટ સુધી બતાવવાનું છે. દાલ બાટી અમે તો કાધે કાધે, પણ અમારા ભાઈ ખાવા નતો આવ્યો. અહીંયા દુકાને પણ પાર્સલ પકડાયું છે. ભાઈ બન, પાર્સલના 500 રૂપિયા થાય. રેડી? ભલે તમે દુકાને બેસીને ખો, તમે અમારા હંગાત ના આવો તો કોઈ વાંધો નહીં.
પડી છે. તું બધી રાખ, હું આવ્યો છે તરત. ને દાલ બાટી ખાવે તો નથી ખાવી.
ભાઈ, કેટલા છો? 500 થાય.
500, 500.
હા, રેડી. કેવું લાગ્યું તમને એમ કહો, ટેસ્ટ કેવો લાગ્યો? ટેસ્ટ સારો છે ને? તો બધા હે?
મારી તાચીન કહો, મારી તાચીન કહો. હમણાં તાચીન કહો એમ કહો.
આમ કદાચ એમ કહો, આમ કદાચ એમ કહો ભયા.